ભાવનગર શહેરની ઘાંચીવાડ મસ્જિદમાં આવેલા હઝરત રોશન ઝમીર મુસ્તફા પીર રહેમતુલ્લાહ અલૈહનો ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્ષ પ્રસંગે ખાનવાદાએ મુસ્તફા બાપુ સૈયદ દાદા બાપુના મુબારક હાથે સંદલ શરીફ, ચાદર શરીફ ચડાવવામાં આવ્યું હતું. સંદલ બાદ દરગાહ શરીફમાં સલાતો સલામ, સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી. તેમજ રાત્રે ઈશાની નમાજ બાદ આત શરીફની મહેફિલ તેમજ ઘાંચીવાડ મસ્જિદના પેશ ઇમામ હઝરત મૌલાના ઇશ્તિયાક સાહબ નઝમીએ શહીદે કરબલાઓની શાનમાં તેમજ હઝરત મુસ્તફા બાપુની શાનમાં તકરીર ફરમાવી હતી. ત્યારબાદ સલાતો સલામ, સામૂહિક દુઆઓ અને નયાઝ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા કે જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, Khabar Gujarat live.